રાજકોટના નવા CP બ્રજેશ ઝાએ DCP સાથે બેઠક કરી છે. નવા CP અને DCP વચ્ચે 30 મિનિટ સુધી બેઠક ચાલી. પોલીસ કમિશનરે ગેમ ઝોનમાં આગની ઘટનાની માહિતી મેળવી છે. કેટલા આરોપીઓ પકડવાના બાકી છે તે વિગતો મેળવી ઘટના અંગે સંપૂર્ણ માહિતી આપવા આદેશ અપાયો છે. બ્રજેશ ઝા સાંજે TRP game zone ઘટના સ્થળની તપાસ કરશે. મયુર સોની સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી મયુર, કેટલા આરોપીઓ પકડવાના બાકી છે તેની વિગતો મેળવવામાં આવી બ્રજેશ ઝા દ્વારા. શું હાલમાં કાર્યવાહી થઈ રહી છે? તો પોલીસ કમિશનરે ગેમ ઝોનમાં આગની ઘટનાની માહિતી મેળવી છે. કેટલા આરોપીઓ પકડવાના બાકી છે તે અંગે વિગતો મેળવી છે. બ્રજેશ ઝા કે જેમને તાત્કાલિક રાજકોટનો ચાર્જ સંભાળવામાં આપ્યો છે, ત્યારે અલગ અલગ મિટિંગો થકી આખી ઘટનાની તાત્કાલિક ધોરણ પર તપાસ થઈ રહી છે. કોઈને પણ અન્યાય ન થાય તેનું ખાસ ધ્યાન રખાશે. પૂરેપૂરી રીતે ન્યાય કરવામાં આવશે. ક્યાં કોણ સંકળાયેલું હતું, કયા ડિપાર્ટમેન્ટે પોતાની કામગીરી યોગ્ય રીતે નથી કરી, પછી કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય તે તમામ લોકો પર તવાઈ આવશે. રાજકોટના નવા CP અને DCP વચ્ચે 30 મિનિટ સુધી બેઠક ચાલી. બ્રજેશ ઝાએ ચાર્જ સંભાળતાની સાથે જ તાત્કાલિક ધોરણ પર બેઠકો બોલાવી છે. ગેમ ઝોનની આગની ઘટનાની માહિતી મેળવી અને તેની સાથે કેટલા આરોપીઓ પકડવાના બાકી છે તે અંગે વિગતો પણ મેળવી છે. કિરીટસિંહ જાડેજા, અશોકસિંહ જાડેજા, પ્રકાશ હિરન, આ ત્રણ એવા આરોપી કે જેમને પકડવાના બાકી છે. પ્રકાશ હિરણને લઈને તો પરિવારે પણ ગુમથાની ફરિયાદ નોંધાવી છે. શું તે આગમાં ભડથું થઈ ગયો કે ભાગી ગયો તેને લઈને સવાલ, કેમ કે જ્યારે આ આખી આગ લાગી હતી ત્યારે તે ત્યાં ગેમ ઝોનમાં હાજર હતો. રાજકોટના નવા CP બ્રજેશ ઝા કે જેમણે તમામ બાબત પર તપાસ હાથ ધરી છે. ચાર્જ સંભાળતાની સાથે બેઠકો પર બેઠકોની શરૂઆત, તાત્કાલિક ધોરણ પર પૂરા પોલીસ સ્ટાફને દોડાવવામાં આવી રહ્યા છે.